નમસ્કાર, આજે આપણે આવે છીએ માટી ગામની અંદર, તો તમારું નામ જણાવજો તો.
મારું નામ પટેલ દિનેશભાઈ બાબુભાઈ. હું માટીનો ખેડૂત છું. મહાલાભનો
મોબાઈલ નંબર બોલો તમારો.
ઉપયોગ કરું છું. મારો મોબાઈલ નંબર છે 9624213100.
બરાબર, તો તમે એગ્રોસેલ કંપનીનું મહાલાભ ખાતરનો ઉપયોગ કર્યો હતો તો તમને કેવું?
મને સારું એવું રિઝલ્ટ મહાલાભનું લાગ્યું.
બરાબર, તો કઈ રીતે? પત્તાના કલર?
પત્તાનો કલર, વજન. દરેક રીતના સારામાં સારું મહાલાભનું રિઝલ્ટ છે.
તો એ બીજા ખેડૂતોને ભલામણ કરી શકો?
હા, કરી શકું ને. મહાલાભનું તો હું કહી જ શકું કે મહાલાભ ગેરંટીથી વાપરો.
તમારી બધી કેટલા વીઘા તમાકુ વાવો?
મારી તમાકુ 6 વીઘા છે.
બરાબર, 6 6 વીઘામાં?
6 વીઘામાં બધું મહાલાભ વાપર્યું છે.
તો બધા ખેતરમાં તમારું?
દરેક ખેતરમાં બટાકા સુધી બધું વાપર્યું છે મેં.
બરાબર, તો રિઝલ્ટ દરેકમાં?
દરેકમાં સારું છે.